નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના લીલા છોડ સહિત કુલ કિંમત રૂપિયા તેતાલીસ હજાર છસો એંસીના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય SOG ટીમ. SOG ટીમને પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જાસપુર ગામ પરબડીવાડુ ફળિયામાં રેડ કરી મકાનમાંથી નશાકારક માદક પદાર્થ વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો તેમજ મકાનના વાડામાં વાવેતર કરેલ લીલા ગાંજાના છોડ સાથે જગદીશભાઈ અશોકભાઈ સોલંકીને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પાદરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળની તપાસ વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબનાઓને સોંપવામાં આવેલ છે.